હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને સ્પાઇસી ચટાકેદાર એવી દહીં તિખારી અથવા તો વઘારેલું દહીં. તો ચલો આપણે શરૂ કરીએ. દહીં તિખારી બનાવવા માટે મેં અત્યારે અમૂલનું મસ્તી દહીં લીધું છે. તમે ઘરનું દહીં પણ લઈ શકો છો, પરંતુ તે મોડું હોવું જોઈએ, મીડિયમ. સાથે જ લસણની ચટણી લેવાની છે. હવે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી દેવાનું છે. દહીં તિખારીમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે. તેલ થોડુંક નોર્મલ ગરમ થાય એટલે તેમાં ચપટી જીરું એડ કરવાનું છે. હવે આપણે તેમાં બે ચમચી લસણવાળી ચટણી એડ કરવાની છે. લસણની ચટણી એડ કરતાં જ આપણે ગેસને બંધ કરી દઈશું. લસણને વાટી અને તેમાં લાલ મરચું પાવડર એડ કરી મેં તેને સરસ રીતે વાટીને મિક્સ કરી લીધું છે. હવે તેમાં થોડુંક પાણી આપણે એડ કરી દઈશું અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે ગેસ બંધ જ રાખવાનો છે. જ્યારે આપણે લસણવાળી ચટણી ડાયરેક્ટ તેલમાં એડ કરતા હોય ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લસણની ચટણી એડ કરીને ગેસને બંધ કરી દઈએ અથવા તો તેલ આપણું એકદમ નોર્મલ ગરમ હોય, જેથી લસણવાળી ચટણી બળી ન જાય. હવે ફરીથી આપણે તેમાં થોડુંક પાણી એડ કરી ગેસ સ્ટાર્ટ કરી લઈશું. ગેસને આપણે એકદમ સ્લો રાખીશું અને આપણે ચટણીને સરસ એકદમ મિક્સ કરી લઈશું. જ્યારે મારા ઘરે કોઈ એવું શાક બને જે મને નથી ભાવતું હોતું, તો ત્યારે હું આ દહીં તિખારી બનાવું છું અને દહીં તિખારી મળી જાય એટલે બસ ખાવાની એકદમ મજા પડી જાય છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. દહીં તિખારીના વઘારમાં ઘણા લોકો લસણને ઝીણું સમારીને પણ એડ કરતા હોય છે, પરંતુ તે ઓપ્શનલ છે. જો તમને ભાવે તો એવી રીતે પણ એડ કરી શકો છો. લસણની ચટણી તૈયાર છે. ગેસ બંધ કરી તેને એકથી બે મિનિટ આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેવું થવા દઈશું. ત્યારબાદ તેમાં હું અત્યારે ત્રણ ચમચી દહીં એડ કરું છું. દહીંને આપણે એકદમ હલકા હાથે મિક્સ કરવાનું છે. જો લસણવાળી ચટણી વધારે ગરમ હશે કાં તો આપણો ગેસ ચાલુ હશે તો આપણું દહીં એકદમ પાણી જેવું પતલું થઈ જશે. અત્યારે જે થીક કન્સિસ્ટન્સીમાં છે આ રીતનું, તેવું નહીં થાય, તેથી આપણે ગેસ બંધ કરીને દહીં એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી દહીં તિખારી તૈયાર છે. તેને સર્વિંગ બાઉલમાં કાઢી સર્વ કરી લઈએ. દહીં તિખારીને હું અત્યારે બાજરીના રોટલા અને મરચાં સાથે સર્વ કરી રહી છું. તમે રોટલો, ભાખરી અથવા તો પરોઠા સાથે કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તે ખૂબ જ સરસ લાગે છે. અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું દહીં તિખારી અથવા તો વઘારેલું દહીં તૈયાર છે. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.